નમસ્કાર, આપની સાથે હું છું સેજલ. વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણીની મત ગણતરી ચાલી રહી છે અને વિસાવદરમાં ગોપાલભાઈની ગાડી ગેરમાં ચાલી રહી છે અને પ્રવીણભાઈ તો કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટીની ગાડી ગાંધીનગર જવાની છે. તેર રાઉન્ડ પૂરા થઈ ગયા છે અને તેરમા રાઉન્ડના અંતે વિસાવદર બેઠક પર ગોપાલભાઈ ઇટાલિયા છે નવ હજાર છસો ને અઠ્યોતેર મતની લીડથી આગળ છે. શું કહેશો હેમંતભાઈ, પહેલી પ્રતિક્રિયા આમ આદમી પાર્ટીની? ચોક્કસથી ખુશીઓનું વાતાવરણ હશે.
ચોક્કસ આ પરિણામ છે એ માત્ર આમ આદમી પાર્ટીને નહીં પણ સમગ્ર ગુજરાતના ખેડૂતોને ઉત્સાહ પૂરા પાડતા પરિણામો છે. આપ જોઈ શકો છો, અમે સતત કહેતા હતા કે વિસાવદરનો માહોલ એકદમ એકતરફી જ છે અને લોકોએ જાણે મન નક્કી કરી લીધું હોય કે ગોપાલભાઈને ધારાસભ્ય બનાવવા છે. એ પ્રમાણે જે પરિણામો આવી રહ્યા છે એ સમગ્ર ગુજરાતના અને આમ આદમીના પાર્ટીને ઉત્સાહ વધારતા પરિણામો આવી રહ્યા છે. સેજલબેન,
હમ આમ આદમી પાર્ટીના ઉત્સાહમાં ચોક્કસથી વધારો થઈ રહ્યો છે. હેમંતભાઈ, હજુ આઠેક જેટલા રાઉન્ડ બાકી છે અને એ કયા ગ્રામ્ય વિસ્તારોમાંથી ખુલશે એ કહેવું અને એ એમાં કોના તરફી મત ખુલશે એ કહેવું થોડું વહેલું થઈ જશે. કડીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારે હાર સ્વીકારી લીધી છે, એનું કારણ શું?
ચોક્કસપણે કડીમાં ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી છે એ ત્રીજા નંબરે રહી છે. અમારા ઉમેદવાર છે એ ખૂબ મહેનત કરી અને લડતા હતા, ત્યાં પણ સમગ્ર ટીમ મહેનત કરતી હતી, પરંતુ કડીમાં જે છે ત્યાંનો માહોલ કંઈક અલગ છે અને કડીમાં અમે ત્રીજા નંબરે ચાલી રહ્યા છીએ એ બાબતનું અમને થોડું દુઃખ પણ છે કે કડીમાં હાલ આમ આદમી પાર્ટી ત્રીજા નંબરે ચાલે છે.
હમ વિસાવદરમાં આમ આદમી પાર્ટી જીતી જાય છે તો કારણો તમે શું માની રહ્યા છો? ગોપાલભાઈ જીત્યા એના કારણો તમને શું લાગી રહ્યા છે?
ચોક્કસપણે પ્રથમ તો ગોપાલભાઈ ઇટાલિયાને શ્રેય આપવો જ પડે કે ગોપાલભાઈની ખૂબ લોકપ્રિયતા હતી. ત્યારબાદ આમ આદમી પાર્ટીનું જે માઇક્રો મેનેજમેન્ટ હતું એ સમગ્ર ટીમ સાથે ત્યાં ઉતરેલું હતું. અમારા તમામ લીડરો એક ટીમ થઈ અને ત્યાં છેલ્લા જ્યારથી ફોર્મ ભરાણા ત્યારથી લઈ અને મતદાનના સાંજ સાંજ સુધી ખૂબ જ કામ કરી રહ્યા હતા. અને જે આ ભારતીય જનતા પાર્ટીની ગામડાઓ અને ખેડૂતો વિરોધી નીતિ રીતિઓ રહી છે એનો પણ ખૂબ મોટો આમાં ભાગ છે એમ કહી તો પણ ખોટું નથી. કારણ કે તમે જુઓ, ગત બજેટમાં ગુજરાતના તમામ ગામડાઓને ગ્રામ વિકાસ વિભાગને માત્ર તેર હજાર કરોડ રૂપિયાનું બજેટ ફાળવ્યું અને શહેરી વિકાસને એકત્રીસ હજાર કરોડનું બજેટ ફાળવ્યું. આમ ક્યાંક ને ક્યાંક જે હાલની સરકારની ખેડૂતોની અને ગ્રામ્ય પ્રજાની જે ઉપેક્ષા કરી રહી છે આ એનું રિઝલ્ટ છે એમ કહી તો પણ આ તકે કંઈ ખોટું નથી. આમ આદમી પાર્ટી પોતાની તમામ તાકાત લગાડતી હતી, ભારતીય જનતા પાર્ટી પણ પોતાની તમામ તાકાત લગાડતી હતી, પરંતુ આ સરકારની જે ગામડા વિરોધી માનસિકતા છે આ એનું પરિણામ છે હું કહી તો પણ આ તકે કહી શકાય.
હમ હમ અમે હમણાં થોડી વાર પહેલા ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા અને કોંગ્રેસના પ્રવક્તાઓ સાથે પણ વાત કરી. કોંગ્રેસે ઓલમોસ્ટ હાર સ્વીકારી લીધી છે. આપની પાસેથી એ જાણવું છે કે કોંગ્રેસની આ પરિસ્થિતિ, કેમ કે તેર રાઉન્ડ પૂરા થઈ ગયા અને ગોપાલભાઈ ઓલમોસ્ટ દસ હજાર જેટલી લીડથી આગળ છે, નવ હજાર છસો ને અઠ્યોતેર મત તો છે જ, એટલે આમ આદમી પાર્ટીને સુડતાલીસ હજાર પંચાણું મત મળ્યા છે, ભારતીય જનતા પાર્ટીને સાડત્રીસ સાડત્રીસો ને હા, સાડત્રીસ હજાર ચારસો ને સત્તર મત મળ્યા છે અને કોંગ્રેસને ચાર હજાર સત્તર મત મળ્યા છે માત્ર. તમને એવું લાગે છે કે કોંગ્રેસે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન ન કર્યું એનું પરિણામ છે, અથવા તો કોંગ્રેસની આ પરિસ્થિતિ આમ વિસાવદરની અંદર છે એના માટે તમે શું જોઈ રહ્યા છો?
ચોક્કસ હવે ગુજરાતની પ્રજા હોશિયાર થઈ ગઈ છે અને એમાં ખાસ કરીને જ્યારે વિસાવદરની વાત હોય તો વિસાવદરની પ્રજા છે એ આમ તો બે હજાર બારથી હોશિયાર છે, એટલે લગભગ સમગ્ર પ્રજાને એ વાતનું ધ્યાન જ હતું કે મુખ્ય બંને પાર્ટીઓ વચ્ચે જ મુકાબલો છે, ત્યારે પોતાના મત વેડફાય નહીં એના માટે થઈ અને વિરોધ પક્ષના જે મતો હતા એ સંપૂર્ણ મતો ગોપાલભાઈ ઇટાલિયા તરફ એમનો પ્રવાહ વળ્યો, જેના કારણે ત્યાં કોંગ્રેસનો મોટા પાયે રકાસ થયો. અને આપ જોઈ શકો છો કે એક અપક્ષ ઉમેદવારની મત જેટલા જ મતો કોંગ્રેસને મળી રહ્યા છે. પણ વિસાવદરની પ્રજા ખૂબ હોશિયાર છે અને સમગ્ર ગુજરાતની પ્રજા ખૂબ હોશિયાર છે, પોતાના મત છે એ વેડફાય નહીં એની હંમેશા કાળજી મતદાન કરતી, એનું પરિણામ છે કે ત્રીજી પાર્ટીને ત્યાં મત નથી મળતા.
હમ વિસાવદર માટે એવું કહેવાય છે કે વિસાવદર છે બેધારી તલવાર છે, કોના પર ચાલી જાય નક્કી નથી હોતું અને હંમેશા સામા પવને ચાલે છે. છેલ્લા સત્તર અઢાર વર્ષથી તો ભારતીય જનતા પાર્ટી ત્યાં છે નહીં, કોંગ્રેસ છે એ પણ હવે ત્યાં નથી દેખાઈ રહી અને વિસાવદરથી જે જીતે છે એ સરકારમાં પણ આગળ આવી શકે છે એવી પણ ચર્ચાઓ છે. તો આજે અત્યારના પરિણામો આવી રહ્યા છે, આમ તો એક જ બેઠકની પેટા ચૂંટણી છે અને એ પણ માત્ર આઠસો દિવસ માટેની જ છે, છતાં એ સવાલ આપને કરવો છે, કોંગ્રેસ હંમેશા જે કહી રહી છે કે રેસના ઘોડાઓને આગળ કરવાના અને લગ્નના ઘોડાઓને ઘરે બેસાડવાના, જિલ્લા અને શહેર પ્રમુખોનું લિસ્ટ એમણે જાહેર કર્યું, પણ જે ચૂંટણીના પરિણામો આવ્યા એમાં કોંગ્રેસ છે બહુ જ દેખાતી નથી. એટલે કોંગ્રેસ છે હવે એને પાછળ રાખીને શું આમ આદમી પાર્ટી છે ભારતીય જનતા પાર્ટીનો વિકલ્પ બનવા તરફ છે?
ચોક્કસ તેજલબેન, આ તકે હું એમ કહીશ કે બે હજાર સત્તાવીસનો મુખ્ય મુકાબલો છે એ આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે રહેવાનો છે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. આમ આદમી પાર્ટીએ બે હજાર સત્યાવીસની જીતનું મુહૂર્ત આજે વિસાવદરની પેટા ચૂંટણીમાંથી કરી દીધું, એવું પણ આ તકે કંઈ તો કંઈ ખોટું નથી, કારણ કે ગુજરાતની પ્રજા છે એ ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનથી ખૂબ જ કંટાળી ચૂકેલી હતી, પણ ક્યાંક ને ક્યાંક મજબૂત વિકલ્પ નહોતો, જેના કારણે થઈ અને ભારતીય જનતા પાર્ટી વારંવાર સત્તામાં આવતી હતી. પરંતુ હવે લોકો આમ આદમી પાર્ટીમાં એક મજબૂત વિપક્ષ અને એક વિકલ્પ બંને જોઈ રહ્યા છે, એટલે ચોક્કસપણે આમ આદમી પાર્ટી છે એ બે હજાર સત્યાવીસમાં ખૂબ જ સારું પ્રદર્શન કરશે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. આપ આ વાતનું આગામી છ સાત મહિના બાદ લોકલ બોડી ઇલેક્શન એટલે કે જિલ્લા, તાલુકાઓ અને મહાનગરપાલિકાઓની ચૂંટણી છે, આમાં ચોક્કસપણે આપને જોવા મળશે કે બે હજાર સત્તાવીસનો મુખ્ય મુકાબલો ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી વચ્ચેનો રહેવાનો છે.
હમ વિસાવદરમાં હજુ તો રાઉન્ડ બાકી છે, તેર પૂરા થયા છે અને પછીના બાકીના બધા જ એકવીસ રાઉન્ડ છે ટોટલ. જો આમ આદમી પાર્ટી જીતી જાય છે તો રણનીતિ શું રહેશે?
હું તમને કહું, વિસાવદરમાં જે રાઉન્ડ બાકી છે એમાં તો હજુ પણ લીડ અત્યારે નવ હજારની લીડ છે ભારતીય જનતા પાર્ટી જુનાગઢ ગ્રામ્ય વિસ્તારમાંથી. કારણ કે હું વિસાવદરમાં છેલ્લા પંદર દિવસ સતત જ્યારથી ગોપાલભાઈ ફોર્મ ભર્યું ત્યારથી લઈ અને મતદાન સુધી હું ત્યાં જ હતો. જુનાગઢ ગ્રામ્યમાંથી ભારતીય જનતા પાર્ટીને ખૂબ અપેક્ષાઓ હતી, પરંતુ ત્યાંની પ્રજાએ પણ ભારતીય જનતા પાર્ટીને જાકારો આપ્યો છે. એટલે હવે પછીના જે બૂથો ખુલવા જઈ રહ્યા છે કે આગળના જે રાઉન્ડ છે એ રાઉન્ડમાં એક તરફી આમ આદમી પાર્ટી એક એક રાઉન્ડના અંતે પંદરસોથી બબે હજાર જેટલી લીડ વધશે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. વાત રહી આગળની રણનીતિની, તો અમારું જે મેનેજમેન્ટ છે આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ સાથે બેસીને એક મજબૂતાઈથી આ સરકારને સામે કેવી રીતે લડી શકાય, ખેડૂતોના ખૂબ પ્રશ્નો છે, યુવાનોના પ્રશ્નો છે, મધ્યમ વર્ગના અને નાના માણસોના ખૂબ પ્રશ્નો છે, આ તમામ મુદ્દાઓનું મનોમંથન કરી અને આગામી સમયની અંદર ભારતીય જનતા પાર્ટીને કઈ રીતે ભીસમાં લઈ શકાય એ રીતેનું રણનીતિ ચોક્કસપણે અમે બનાવીશું.
હમ ચૌદ રાઉન્ડ પૂરા થઈ ગયા છે અને ચૌદ રાઉન્ડની ગણતરી છે એ આવી છે, આપના સુધી પહોંચાડવી છે, દર્શકો સુધી પણ પહોંચાડવી છે જે જોઈ રહ્યા છે જમાવટને. આમ આદમી પાર્ટીને ચૌદ રાઉન્ડની અંદર પચાસ હજાર છસો ને પચીસ મત મળ્યા છે અને ભારતીય જનતા પાર્ટીને ચાળીસ હજાર બેતાળીસ મત મળ્યા છે, એટલે ઓલમોસ્ટ દસ હજાર મતની લીડ છે આમ આદમી પાર્ટીની અત્યારે ચાલી રહી છે. દસ હજાર પાંચસો ને ત્યાસી મતની લીડથી આમ આદમી પાર્ટી વિસાવદરની અંદર ચાલી રહી છે અને હેમંતભાઈ ધારાસભ્ય કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટી છે એ જીતશે, તમામે તમામ રાઉન્ડમાં હવે લીડ છે એ વધતી જશે. આ લીડ સતત વધી રહી છે અને ગોપાલભાઈ ઇટાલિયા શરૂઆતથી જ્યારથી એ ઉમેદવાર જાહેર થયા ત્યારથી સતત ત્યાં એ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. આ વખતે ચર્ચાઓ પણ એવી જ હતી, એ માધ્યમોમાં ચર્ચા હોય, લોકમુખે ચર્ચા હોય કે પછી બીજે કોઈ જગ્યાએ, એવું કહેવાય રહ્યું હતું સતત કે આ વખતની જે વિસાવદરની ચૂંટણી છે એમાં જંગ માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીની વચ્ચે છે. ગોપાલભાઈ ઇટાલિયા આટલા આગળ ચાલી રહ્યા છે અત્યારે અને તમે કહી રહ્યા છો જીતશે, એના પાછળનું કારણ તમને શું લાગે છે કે વિસાવદરમાં એ બહુ જ પહેલા વહેલાથી એમને સમય મળી ગયો એટલા માટે કે એ આખું વિસાવદર બે વાર ફર્યા એટલા માટે, કે પછી ભારતીય જનતા પાર્ટીની સામે એમણે જે પુરાવાઓ સાથે આરોપો લગાવ્યા, જે કૌભાંડો સામે લાવ્યા એ, અથવા તો આના સિવાય બીજું કયું કારણ તમને લાગી રહ્યું છે કે ગોપાલભાઈ જીતી શકે છે?
સેજલબેન, જેમ મેં આપને કીધું એમ આ એકસો બાસઠની સરકારનો કાયમીને માટે ગ્રામ્ય પ્રજાની જે ઉપેક્ષા કરે છે, તમે સમજો વિસાવદર છે એ મોટા ભાગનું ગ્રામ્ય પંથકના જ એના બૂથ છે. માત્ર વિસાવદર અને ભેસાણ શહેરને બાદ કરતા બાકીનો સમગ્ર વિસ્તાર છે એ ગ્રામ્ય વિસ્તાર છે. અને ભારતીય જનતા પાર્ટીનું જે હંમેશા ગામડાઓની ઉપેક્ષા કરવાનો એમનો જે સિલસિલો રહ્યો છે, આજે તમે જુઓ ત્રીસ વર્ષના શાસન પછી પણ અમે પંદર દિવસ ભેસાણ વિસાવદરના ગામડાઓમાં ફર્યા, ક્યાંય તમને એક સારો રોડ જોવા નથી મળતો.
હમ
અને આ માત્ર વિસાવદરની સમસ્યા નથી, આ સમગ્ર ગુજરાતના ગામડાઓની સમસ્યા છે. છેલ્લા પાંચ સાત વર્ષોથી રોડની હાલત અતિથી અતિ ગંભીર હાલત છે એવી કહી શકીએ. એટલે આવા જે મુદ્દાઓ હતા, જે ગામડા વિરોધી મુદ્દાઓ હતા, એક તમે માનો કે ત્યાં ખેડૂતોની વસ્તી ખૂબ વધારે છે. ભારતીય જનતા પાર્ટીએ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બે હજાર ઓગણીસ વીસથી બંધ કરી દીધી. આવા ઘણા બધા ફેક્ટરો રહ્યા છે, કારણ કે આની આના પરિણામો છે એ લાંબા ગાળે મળતા હોય. ખેડૂતોને વીસ થી બાવીસની વચ્ચે કદાચ સારા વરસાદો થયા હોય તો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનો મુદ્દો અસર ના કર્યો હોય, પણ ત્યારબાદના જે અતિવૃષ્ટિના બનાવો બન્યા, ક્યાંય ઓછા વરસાદ પડવાના બનાવો બન્યા હોય અને જે પ્રજાને હાલાકી ભોગવવી પડતી હતી, આ એમનું પરિણામ છે. બાકી સમગ્ર આમ આદમી પાર્ટીની ટીમ, અમારા આદરણીય દાનભાઈ ગઢવી હોય, મનોજભાઈ સોરઠિયા, ચૈતરભાઈ વસાવા, પ્રવીણભાઈ રામ, રાજુ કરપડા, અમારા તમામ લોકો ત્યાં એક ટીમ થઈ અને લડ્યા અને વિસાવદરની જનતાએ આમ આદમી પાર્ટીને વધાવી લીધી એમ કહી તો પણ કહી શકાય.
આભાર હેમંતભાઈ અમારી સાથે જોડાવા માટે. અને દર્શકોને ફરી એકવાર એ આંકડાઓ આપી દઈએ. કડી ની અંદર પંદર રાઉન્ડના અંતે ભારતીય જનતા પાર્ટી ચોત્રીસ હજાર સાતસો ને બેતાળીસ મતથી આગળ ચાલી રહી છે.
દસ
નિશંકપણે કડીની અંદર ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલશે એ પ્રકારની શક્યતાઓ હજુ બાકીના જે રાઉન્ડ બાકી છે એ ખુલે પછી સાચો આંકડો અને સાચું પરિણામ સામે આવશે, પણ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ એ લાગી રહ્યું છે કે કડીમાં ભારતીય જનતા પાર્ટી જીતશે. પણ વિસાવદરની અંદર રાઉન્ડ પૂરા થઈ ગયા છે ચૌદ અને આમ આદમી પાર્ટી છે દસ હજાર મતની લીડથી આગળ છે. અને આમ આદમી પાર્ટીના નેતાઓ પણ કહી રહ્યા છે કે વિસાવદરમાં ગોપાલભાઈ જીતે છે. વિસાવદરની અંદર હજુ આઠ જેટલા રાઉન્ડ બાકી છે. જોવાનું એ રહેશે કે વિસાવદરની અંદર આઠ જે બાકીના રાઉન્ડ છે એ વિસ્તારની જનતાએ શું નક્કી કર્યું છે. તમને શું લાગે છે કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.